પાપડી આવી છે પણ આમ હમુજી દવા બવા સોટવાની કહેતી નહીં. જોજે કેવી બધી બગડી જાય છે. હારી હોય તો શાક કરવાને ગમે. ખાવું છે બસ ઘરમાં બેઠા બેઠા.
ડોહા.
હું છે?
વેણી પાપડેલા.
આ વેણી લે.
ઊંધિયું બનાવું સાત તો. હોભરો, હું કહું, આ બાદ બહાર આવજો.
ધોઈ નાખજે પાછી પાપડ.
હા, એ તો બધી વેણી કાઢી. હજુ તો આ લટકન બધી ચેટલી.
હા, તજી તો વેણ. એ તો પછી થોડી થોડી ખાવાને, રોજ એકી દાડા બાફી નાખવાનું હોય.
હા, હું કહું, આ ગામમાં પેલી માર જઈતી બેનપણી ભજનમાં, તે કે મારો ડોહો લાડવા કરવા જ્યો, તે બધા ઘેર ઘેર, આપણા ખાલી આપણા ગામમાં જ નહીં પણ બીજા ગામમાં ઘેર ઘેર લાડવા થાય કૂતરોના.
હા,
તો આપણે ત્યાં આયોજન કરતા હોય તો કૂતરો લાડવા ના કરવા પડે? એટલું પૂન ના મળે?
આપણા તો ગામમાં છો કોઈને બુદ્ધિ જ નહીં ને તાણ.
તે તમે ગામમાં વાત કરો કે લાડવાની આવી રીતે, જેમ કે આવું કરવું પડે. 12 મહિનામાં એક વાર તહેવાર આવે બાપડો. આપણે તો આખી જિંદગી પાપ કરીને મરજો, પણ કોક દાડો તો પૂન કરો.
હા, એ વાત તારી હાચી. થોડા આપણા હાલ લઈને થોડા ગામમાં જ બધા ભેગા કરીને કૂતરાને લાડવા બનાવી, એ વાત તારી હાચી.
તાણ. હા, તાણ.
આમ તો ભાઈ તું આમ ભારે છે, જાડી છે, પણ બુદ્ધિ તો તારામાં તો હો.
તે કઈ જાડી છે એટલે કઈ જાડી બુદ્ધિ ના હોય, બુદ્ધિ તો પાતળી જ હોય.
હા, એટલે મેં કીધું મગજ કૂતરો ખાઈ ગયો પણ નાસ્તો.
તાણ તમે સો પાતરા પર છો, બુદ્ધો છો તમારા મેં. તાણ
હા ભાઈ હા, હેડ ના હું તાણ તે કીધું છે તે.
આ તો બધું મગજમાં મારા આવે, તમારા ના આવે. આખા ગામમાં પંચાયત કરતા ફરો તો એ લગીરે મગજમાં આવે સમ.
એ તો તમે ગમે જે પંચાયત કરો ને બહેરો બહેરો જ તાણ.
હાર હોર્યો.
અને ગમે તે પણ આમ મરદ છે, મરદ આદમી છે.
હોર્યો બૈરો.
જાય રે ઓવ.
હાવેણો. હા રે, નકર હાવેણો પકડાવું હમણાં.
એ તો બધું ના ના
શાક કરું હું. હા, અને વહેલા આવજો ઘેર.
ઓને. હા, આમ તો પાછું વધારે કહેવાય ને, નકર આબરૂ કાઢે પાછી હમણાં ફરી વળે. એના જિલ્લા મને જવા દે ગોમ હોમ ઓટો મારું. તે જે હાલે એના પછી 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 જે 500 હાલે, 1000 હાલે, જે હાલે હાલે. સીધા કૂતરાને ઉતરાણ આવે છે, લાડવા બનાવીને ખવડાવી દઈએ બાપાને, એટલું પૂન થાય.
બબે ને 3,000 રૂપિયા પતંગ દોયડી નાખી દે છે મારા બેટા. હા? છોકરો માટે આ લાવજે ને પેલું લાવજે, બંભોલો લાવજે. અલ્યા લાવો પણ બહુ 300 રૂપિયા આપણો જાનવર માટે તો કાઢો. તાને હું બિસ્કીટ બનાવવો પડે, ખીચડો બનાવવો પડે કૂતરોને ગમે તે પડે. આ તો અમુદા કાટ થઈ ગયા છે, રૂપિયો કાઢવો નહીં કોઈને ઘરમાંથી.
ઓહો, ચમ એકલા એકલા ફૂંકતા ફૂંકતા છો છો?
અલ્યા ગોડભાઈ, બધા ફરું છું યાર, હું કરે કયો, હવારો નીકળ્યો છું.
કેમ?
તાર ઉતરો ના આવી યાર, અમાર કૂતરો માટે તો આપણે કોઈ કરવું પડે કે.
કૂતરો માટે તેમ નહીં, કૂતરો માટે છે અમે કરીએ છીએ, તમને ના ગમ્યું?
તાળી તમે એવું કરો છો?
પેલા આખા મહેલામાં ફરીને આવ્યો, પૈસા ઉઘરાઈને આવ્યો અને લ્યો અમે તમને ના ગમી તે કે અમે કૂતરો એટલે લાડવા બનાવીએ.
ઓ પણ ગોડા, તમે કીધું છો તક હું ઉઘરાવું છું, મને તો ખબર નથી, હું કોઈ નહીં ઉઘરાવે એટલે હું નીકળ્યો છું. તમે ઉઘરાવતા હોય તો ગોડભાઈ કોઈ ચિંતા નહીં, હું પડી મેલું, તમે આયોજન કરો લ્યો.
હા હા, એટલે મારો વિચાર હું હતો, મેં કીધું હું બધા પૈસા ઉઘરાઈ અને કૂતરો લે આ ઉતરો ના કીધું લાડવા ને પેલું શીચડું ને એવું બધું કીધું બનાવીને ખવડાવી ગયે. તો પેલા શકલા વાહમાં તો બધા ઓવર જઈને આવ્યો હું.
અને ખોટી એ કાઢવા પડે તે કશું વાંધો નહીં.
હા હા
જો આ પકડો ચોપડી, આમાં બધો નામ લખેલો છે, બરાબર?
હા
અને મેં આટલા ઓગળાયા છે. જો આ બધા પૈસા હું કરીને લાવ્યો છું મારા વાહમાંથી, બરાબર?
હોવે
1 2 3 4 5 અને 100 100 500 છે ને, આ રાખો.
હા.
અને નામ લખેલો છે એ આ મારા મેલામાં ના જતા, કારણ કે બધા આવી ગયા પૈસા
આ તમારા તમારા ને તમારા મહેલાના આવી ગયા.
બધા મારા હાલવા બાકી છે.
હા હા
લ્યો મારા તે તાર છે ને, આ તો કૂતરોનું કોમ છે ભાઈ. હ તાને લ્યો 1500 મારા લખી દેજો ભાઈ.
અને હા હા કશો વાંધો નહીં, હેડો.
અને બધા ફરી વળજો પાછા, કોઈ ટીચર
આમાં ખાલી પેલા જોનતીઓ મહેલો બાકી છે અને શકલા મહેલામાં તો કઈ ભાઈ હોત બધા ભેગા કરીને પોકાડી દઈએ, એ હોજ આવી જાય બરાબર.
પોકા દેજો. મારા મેલન આવી ગયા, તમે 2 3 મહિના બાલી છે, બધા ફરી વળો, બરાબર?
હા હા ફરી વાળું આમ પછી કીધું આપણે બધા ભેગા થઈને એક દાડો લાડવા બને અને ખવડાવી દઈએ.
અસલ આયોજન કરજો.
તાણ અને ભાઈ આટલું તો કરવું પડે, 12 મહિને આપણે આટલું જ કરવું પડે.
કરવું પડે, કરવું પડે હો.
તો એ ચિંતા ના કરતા, બધા જ હું ફરી વળે બરાબર.
નામ લખેલો હશે તે તાર કોઈ ચિંતા નહીં હો.
કશો કશો વાંધો નહીં. હા તાણ હું હા
ગોડાઈ ગમે છે પણ હા સારું પુણ્યનું કામ ચાલ્યું છે તે સારું છે ભાઈ. હે કરવા દે તાર, કોઈ ચિંતા નહીં, કરવા દે તાર.
પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં.
એ કૂતરોને લાડવા કરવાના છે, પૈસા લખાવજો. સંજી આવો.
ઓહો ગોઠભાઈ, તમે છો યાર?
ઓય તમે ગાતા હતા?
મારે યાર રાતે ઓર્ડરમાં જવાનું છે.
હું તો કીધું પેલા ભેંસ ઉઠી દે છે, હું બૂમો પાડે છે.
બે નહીં છૂટી યાર.
હા કીધું ભેંસ ઉઠી દે છે કે બૂમો પાડે છે. પૈસા કૂતરોના લાડવા કરવાના છે ઉતરોના દાડા, બરાબર? તે તમારે જે લખાવ 500 1000 જે લખાવા એ લખાઈ ગયો, બરાબર? આ પેલા બુધા યુવાનો વાહના પૈસા આવી ગયા છે, શકરાવાના વાહના આવી ગયા છે,
બધોય હાલે ખરા કમ્પ્લીટ?
બધો હાલે. અમુક અમુક બાકી હતું તે હું હોત સુધી ફરી વળું છું, જેટલા તોય એ પ્રમાણે પછી લાડવા આપણે કઈ નાખીએ કૂતરો ઓલે.
હા, ના ના, આયોજન તો બરોબર છે ગોઠભાઈ, કોઈ જોવું નહીં, તમે છો એટલે પકડો.
હા હા
તમે તાર કોઈ ચિંતા કરશો નહીં.
બેન પાછી શું
કેટલા હાલે બુધાય હોય?
બુધાભાઈને 1500 રૂપિયા આલ્યા છે અને એવાના વાહના કોક એવા ઉઘરાયા હતા 6,500 રૂપિયા,
2000 લખી દે હેડો.
2000 તમારા, બરાબર?
હવ તમે તાર લખો આખા ગામમાં બધા કૂતરો છે ને, જેનું કુરકલી બાસી ના રહેવું જોવા.
હા ના રે ના રે, આ તો આપણે એક દાડો જમાડો છે, હું કા બાસી મેલે.
હા ના, તમે તાર આવડા ને આવડા લાડવા બનાવીએ હો.
હા હા લાડવા તો છે જેવા જેવા બનાવ
ઓહો, ન તેલના બનાવ જીના
જોઈએ, પૈસા છેલ્લા થોય જોઈએ.
તેલનો લાડવો પાછો કૂતરા ના ખવડાવાય, અડકાયું થાય.
એમ નહીં કેવું, જોઈએ પૈસા કેટલા થાય છે એ પણ, નકર પછી જી ના.
હા જીત લાવવાનું ચોખ્ખું જીત.
હા તાણ વિચાર એવો તો છે જીનો જ, પણ આ તો
તાન તમે તાર બનાવવા બેહો ને એટલે બોલાવજો થોડો, એક એક બે મું ખાઉં.
હા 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 તો પછી કૂતરામ ગણો તમે.
તાન એવું ના હોય, સાખવો તો પડે કે લાડવો મારે યાર નહીં.
ના
લાડવો બાડવો મોડો હોય ગોઠભાઈ તો કૂતરાને છે ના ખબર પડે કે લાડવો મોડો છે.
હા મોળો નહીં, આપણે ટાઈમ શેર જ બનાવવાનો ને, હું કામ મોળો બનાવ?
આ તો વાત છે.
હા હાર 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 એ હાર.
હેડો તમે તાર બનાવવાનું કરો ને એટલે મને બોલાવો હો. કશો વાંધો નહીં, હેડો.
હો બેન બેન બેન, તમે બોલી ના બગાડશો, આખા એ કુટુંબ તમે ડુંગના.
કચરાભાઈ ઉભા રહેજો, ઉભા રહો, દૂધ લઈને જાઓ.
ઓહો, ઓ આ તો ભરાઈ આવ ને.
ઉતરાણ દાડા કૂતરા લાડવા કરવાના છે કે, એટલે ગામમાં બધાય પૈસા લખાય.
હા હા હા,
બુધાભાઈને 1500 લખાય, પેલા નેનજીને 2000 રૂપિયા આલ્યા છે, પેલા શકાય હોય આલ્યા તો 3500 રૂપિયા, એમ કરીને પૈસા તો ખાસા થયા છે બરાબર.
હો હા હા.
પણ એમ કે તમારે કેટલા પૈસા લખાવે, જે લખાવે કે એટલે હું લખી દઉં અને આલો.
બધા આલ્યા શીખ પા.
હા બધા આલ્યા છે ને?
હા, તો જો હું કહું છું, મારા પૈસા નહીં હાલવા, પણ એક ડબ્બો ઘીનો મારો હજી હું પોકાર દઈએ ઘેર તાર
હા શેમ એક ડબ્બો જી તમારો, પણ એમને બોલ બોલ કરશો ને ડબ્બાજીના પૈસા તમને ખબર છે પેલા
ઘી મારું ડબ્બો. હા, અલ્યા ભાઈ, એ તું અલ્યા ચિંતા કરી, ડબ્બો મારે લાવવાનો છે. મારા બહુ ભગવાન માતાજી માની દયા છે, મારે દૂધે સારું ભેંસ કાઢે છે.
કાઢા તો પણ 10,000 રૂપિયા થાય ડબ્બાના.
અલ્યા 10 ના 20,000 નહીં હોક થતા, પૂનમાં તો પાછું ના પડવાનું હોય.
હા હા એ પછી તમારી મરજી ભાઈ.
તાને 12 મહિના કૂતવા માટે છે ને, તો 12 મહિનામાં એક વખત તહેવાર આવે ઉતરવાનો ને એક વખત 12 ના 20,000 જાય તો હું વળી મ તાને
હા તમારી, હા કૂતરો માટે તો કશો વાંધો નહીં, તાર તમે જી તમે લાવી આલતા હોય તો જી પોકાડી દેજો.
ડબો જીનો હજી આવી જશે તમારા ઘેર, બરાબર?
એ હાર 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 હાર
પૂનનો રસ્તો કરવાનો.
હા
માણસ ખાઈને ખોટું બોલે, કૂતરું ખાઈને ખોટું ના બોલે.
હા એ વાત હાચી, એ વાત તમારે હાર હાર હાર.
હું કીધું? હા ડો ભજન અધૂરું રહી ગયું.
હા ના ના વાંધો નહીં, એ તો પછી ગાવાનો જ છે કે.
હા હા, હા, હું જાઉં, હજી આવી જઈએ.
હાર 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 હા હા.
એ હા.
મારો બેટો જોર કાઠો થઈ ગયો તો ભાઈ, પણ ભેંસો ખાસી બધી દેચી હે એટલે જી કીધું અને હો, નકર તારે જી તો મોંઘું આવે છે ભાઈ, 10,000 રૂપિયા ડબ્બો આવે છે. તો એમ મારો બેટો માણસ બોલી ગયો, પણ કૂતરા માટે કેટલું પૂન કરે છે, કરવું પડે ભાઈ, તારે શું કરે?
તાણે પણ તમારે હું લે રોડ ઉપર જવું જ પડે.
એટલે પણ જોવા જો તો નેક જોવા જો ને આવું થયું, શું કરે? ટેમ્પા વાળો વશમાં આવી ગયો. હા હા
પોણી વાળા જતા કે નેકમાં જોવા જતા? તમે ધ્યાન રાખતા નહીં. તહેવારના દાડો વરી અત્યારે ભાગીને આયા છે, હાથ ને પગ બધું.
પણ એને ટીટી તે ના વગર સીધું ઉલાળી મેલી, હું એનો પડ્યો.
તમારે ભા સેવા કરશી અત્યારે?
ઈંડો પડે તે હા એ ઈંડો પેઈ જો ઓખમ.
એંડો ખોજ એ એંડો બેંડો બધું ટેમ્પો બેમ્પો એંડો પઈ ગયો. હા,
ઊંઘો હવે શાંતિથી, આ શાક કરું છું.
ઊંઘ નહીં આવતી.
તો હું કરો તાન ભજન ગાઉં?
ઓ તારા એમ છે, તારા એમ તો મારા મન જોણે છે.
મંજો આણા તે ના પાડીએ તો એ હેડી નીકળીશું ડાયા થવા.
હા, હો એવું થાય છે પગે. હા, કોઈ પીવી નહીં તું તાર પી.
ચા પીવી હે?
અને હો
હા ગોઠભાઈ,
કોઈ નહીં.
હા ભાઈ, હા
હા
તમે યાર ઊંઘો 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 ઊંઘો, ના ઊંઘો
બે ઊંઘો એટલે બે ઊંઘો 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 ઊંઘો.
હા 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 હા,
ઊંઘો, બેહો બુધાજી,
બે તાય ખાટલા બે
બે હાલો જબરદસ્ત થઈ ગયું. કરે
ઓમ રાખો, સીધા કરી દો.
હા, સીધા તો આવે તો.
સીધા નહીં થતા કુ અકળ રાખ રાખ.
રાગ રાગ કરો. વાગ્યું છે?
એ રે સીધા થઈ ગયા અત્યારે તો.
હા, હું સીધો થઈ ગયો છું.
હા, એ કરો રાગ રાગ રાગ.
પોણી આ જો. હા, એનું પોણી વાળ્યું તું અને ટેમ્પા વાળો આવ્યો. હું તો જોવા જતો, ટેમ્પા વાળો આવ્યો તે ટીટીટ બીટીટ વગાડી ને સીધો મને તો ધસેલી જ પેલો હિસકોણો.
હા
આ બાજુ છે, આ બાજુ છે.
એ તો ચોકવાળી બચી ગયા. હા,
તારે નહીં.
હા,
એટલે ટેમ્પા એક ઓક જતી રહી હતી ઓને એક ઓક જતી રહી.
ત્યાં પર લાઈટ નથી ભાભી. એક
હા
ટેમ્પો નહીં હિસકોણો, હું ટેમ્પાની.
ગોર રાખવી પડે ગોઠભાઈ, અત્યારે બધું રાતે બધું જોઈને હેડવું પડે યાર,
તો પોણી લાવ પીઓ, પોણી લાવે છોકરો પીઓ.
હા હા, મને શું ખબર ટેમ્પો આવશે.
તો ડખા થાય પછી. રાગ રાગ તમે
હા હા, શું કરાય,
આ ઉતરોને નજીક આવે છે ને હોમી ઉતરોન આવતી હોય ને એટલે બધી હોર રાખવી પડે. કયો
ઉતરણ આવતી આવે પણ હા શું ખબર ભગવાનને જે ગમ્યું ખરું યાર.
તાન શું કેવું બુધાલાલ?
શું કરવું યાર તાણ કયો
અરે ગોડભાઈ, તમે ખરા ટાઈમે જબર કર્યું છે. આ ટેમ્પા વાળા તો પછી ઘણી શોધખોળ કરી છે, પણ નહીં હાથમાં આવતું કોઈ.
ભાઈ. ટેમ્પા વાળો મેં જ નહીં પાડ્યો ને, હું તો એંડામાં 4 વાગે શીખર કુણ આવીને મને બહાર કાઢ્યો ને એ જ ખબર.
એ તો સારું થયું પેલા પથ્થર શકલો બધા આવી ગયા, તમે બચી ગયા.
હા
તો તમે તો 100 એન્ડોમાં ખોવાઈ જોત.
તાને હું
હા હા,
તે હોબળો ગોડભાઈ,
તાને
હવ
આમ હાસવજો, સહી હાસવજો પાછા, નકર છે ને આ તો શિયાળાનું કળ પાછું.
હા, કળવામાં તો આખી રાત ઊંઘ નહીં આવી. શું વાત કરો છો?
પણ આ કાલ ઉતરાણ છે તે,
દવા બવા લેવાની ટાઈમસર એટલે.
દવા આલી છે બધી ચોપડવાની તે.
આમાં કાલ ઉતરાણ છે તે પેલું આવું લાડવાનું આયોજન બધું શીસરાનું ને એ બધું આયોજન કર્યું હતું, એનું શું કરશું?
લાડવો તો શું કરું, પૈસા વાપરી.
આમ રોહો નહીં હારું, જે થઈ ગયું એ થઈ ગયું, પણ
આ ઘીનો ડબ્બો હતો તે વાળી પૈસા ખૂટ્યા તે મેં કીધું હા હેડો ને ડોહાય તો કૂતરો એ તને આપણા ઓલે લખ્યા હો.
ગોઠભાઈ તમે તાર રોશો નહીં યાર, એ તો લાડવાના આવે તો પોર કરજો.
રોહો નહીં, રોહો નહીં,
મોય શું હતો તાને પૈસા વપરાઈ ગયા હોય તો, પણ તમે હાથા થઈ જજો એક વખત.
પોર કરજો હેડો ને.
હું કૂતરો પર જીવ બાળું ભાઈ.
ના ના જી
તમે કૂતરો ઉપર જીવ બાળો પણ મને તમારા ઉપર જીવ બળે છે યાર.
હા હા,
ખબરો, આ વખત જે થઈ ગયું એ થઈ ગયું, બરાબર? એ તો પોર કરશું.
ઓ
આ વખત અમે બધા થઈને થોડા થોડા કાઢીને અમે આગુ પાછું કરીએ છીએ.
ઓ
હેડો, આગુ પાછું કરીને કૂતરોનું તો પૂરું કરવું પડશે કા?
હા, ઓહો,
હા સૌજો અને દવા લેજો ટાઈમ ટાઈમ, બતાવવાનું હોય ડોક્ટરને પાસે બતાવી આવજો.
હા,
ભાભી તમે પાસે જોજો, તમે તો ખાવામાં ઊંઝો નહીં આવો,
આ તો
ભાઈ ડોક્ટરે ઈવન કીધું કે વાલોરો ખવડાવજો, ત્યાં ઈવન માટે બાફીને કરી આલું, તારું કરું.
તમે ખો.
ભાભી વાલોરો ખવડાવો કે તુવેરો ખવડાવો, પણ ના હોય ને તો જીનો શીરો કર્યો હો, ગોળ નાખીને.
હા હાર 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 હાર.
સાબા મેલ્યો છે,
હબ ઓવર લાવ પર
હા, કંટાળી જો કંટાળી જા. ઉતરાણ તો જતી રહી પણ મારા ભણ્યાની જિંદગીની પથારી ફેરવી નાખી. તાને એક તો મારા પેલા ગોઠભાઈને ખબર કાઢતો જાઉં ને આમ જતો રહ્યો ના કરતી ના ઉતરાણ ના આવતી હોય તો સારું. બીજા મારા ભણ્યાને ખોર રહી જી, જવા દે મને.
વારી ના આવી હે કમ્પ્લીટ. ઓગણું વારી કાઢી મેં હશે.
વાળી કાઢ્યું ને બસ અમુક શાંતિ તાણ. હું જો ઉતરણ ઉતરણ બધું શાંતિથી જતું રહ્યું છે.
અને હું કહું ડોહા,
અમુક
એ તો જતું રહ્યું તહેવાર, પણ ખબર છે તમારે મેં કીધું તું કે મારા ઉતરણભાઈ પિયર જવાનું છે,
તે કને ના પાડી જો
તે લાવ પૈસા.
પૈસા ચોથી લાવું હું?
હું ચોથી લાવું ચમ ચોથી લાવું એટલે આ બધા નાટક કરાયા છે બરાબર, વાગવાના ને બધા એના પૈસા આપણે શું કીધું તું કે ભાગ પડશે, લા હેડો મારો ભાગ અડધો.
હા ઓહો, આમ એમ નહીં, તું ભાગ કી છે, ભાગ મારે શી રીતે ચાલવાનો? આ બધું પાટા મી બોજ્યા, આ બધું જો હું પડી એમનેમ રહ્યો, બધું જૂઠું હું બોલ્યો, તમે એવું જોઈ જ રહ્યો છો અંદર.
અને પ્લાન તો મી બનાવ્યો તો કે આપણે આવા નાટક કરશું, કૂતરાના લાડવા ભેગા કરશું અને લાડવાના પૈસા ભેગા કરશું, ઘીનો ડબ્બો પડાઈ લેશું, આ બધો પ્લાન તો મી કર્યો તો તમે ખાલી પડી જ રહેશો કે? અને મી બુદ્ધિ ના વાપરી હોય તો તમે ચોથી રૂપિયા ભારત.
પણ આખા ગામમાં હું નતો ફર્યો અને આ ખાટલામાં હું પડી રહ્યો, બૂમોય મી પાડી, કશું યાર પૈસા પૈસા કશું તાન શું કોણ
આમ સોને મને પૈસા લાવો, પૈસા લાવો અડધા, હું તો કહી દે હા બધાને બધાને,
કહેવાનું, પણ કહેવાનું ના હોય પૈસા આપણા ઘરમાં જ મજરા આપશી કે કહેવાનું ચો આવે છે?
પણ અડધા રૂપિયા આલો, મારા પિયર આલવાના છે.
હા, પણ કોઈ કહેતી ના, બરોબર?
ના કહું ના.
આલુ જ પૈસા પૈસા એને આલુ, પણ તારા કોઈ વાત ના કરવાની પાછી.
હા જાઓ. વળી આલવા નહીં પૈસા.
આનો અરે હારે તું ગોડી છે તાણે ઘરમાં ઘરમાં ફૂટી નીકળશે, ઘરમાં ઘરમાં એક તો તાણ તું પથારી ફેરવું છે.
લેતા તિજોરીમાં લેતા હેડ. હા, ચૂલો હરગાવ પડશે મારે, નાવું છે અસર.
હા હા, પણ શું કિંમતમાં આગુ પાછું કર્યું છે ભાઈ? બધા બધા 65 જ, 65માં કીધું જ ખરું, પાર મેલી દો યાર મારે.
આમ ફોન બોન મેલો માં અને લઈ લો ધોકો બોકો, પેલા ગોડેન પૂરો કરી નાખવાનો આપું છો.
સારું તમે આવો. અલ્યા કચરા હું બોલી બોલી કરે છે, તને મગજ ખબર નહીં? એને એટલું ઘેર આફત આવી છે નહીં દેખાતી એક તો.
એ આફત નહીં યાર, વાવાઝોડું આપણો છેતરી ગયું આ. એ નહીં પેલી મહાન વિચિત્ર ડોશી,
શમ લે શમ
ખબર જ નહીં કોઈ. આલી આલી બેહી ગયા હો ને.
કશું ખબર નહીં, હું ખબર પૂછીને આવ્યો. હું આલી આલી
પૈસા પૈસા કેટલા આલ્યા તા?
પૈસા તો મી એને નહીં હોય તો ખાસા લે, મારા તો 8-9 હજાર રૂપિયા ગયા બધું ઉતરણનું.
મારા બેટો કે કૂતરાના લાડવા કરવાના અને એ લાડવા ઘેર કર્યા. તમે વાપર્યું? આજે હું જતો તો મારા ભોણિયાને વાંચ્યો ને તે ખબર કાઢવા જતો તો તે હું ઇથે નાખી દો મુકો વાળી યોની ખબર કાઢતો જાઉં, પણ મારી જે બે વિચિત્ર ડોશી બે લડતો હતો કે લાવો મારો ભાગ, કે પેલો કે મેં બુદ્ધિ વાપરી હતી, પેલી કે મેં બુદ્ધિ વાપરી હતી, મારા પિયરમાં પૈસા આલવાના કે એવી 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 બુદ્ધિ વાપરી બે
એટલે મતલબ આ પ્લાન કર્યો છે એમ, કશું થયું નહીં, વાંચ્યું નહીં.
કશું નહીં થયું. આમ કૂદતો તો ઘોડા પઠામ કૂદતો તો આખલો.
ઓ લે હડી કરે.
લે
બુધાલાલ, મારો બેટો શેવો નીકળ્યો આર્યો? હા,
તાને સેવો ભોળો હતો હોલાની પઠેમ અને સેવો ને બાજની પઠેમ નીકળે.
તાને
શું વાત કરો છો તઈ?
કસરા તને ફાઇનલ ખબર છે?
ફાઈનલ. અને સાચું કહો, ઓના તો મોહણીઓ મેં જગ્યા નહીં મળે.
હા,
ખબરો તારા તૂટી ના પડતા. હેડો આમાં
રાગ રાગ.
ઓહો ગોડ ભાઈ,
ઓહો ગોડભાઈ,
હા
શું છે?
દવા બવા લીધી
હા, જો હમણાં ઘડી.
એવું?
હા, આમાં થોડું ફેર પડે. હા
વાગ્યો વાગ્યો છે.
વાજુ ઊભા થતો રા.
હા,
બેઠા તો બેઠા તો રાગ રાગ બેઠા તો.
હાથ ના પકડ, હાથ ના પકડ, હાથ ના.
ઓહો,
હા,
આ તો કસરો ભાઈ પૂછવા હતા ખબર, એટલે કે અંગાથી અંગાઈ જતા આઈએ.
ઓ દબાવશો દબાવશો ને.
શ્યા દવાખાને જતા તે?
દવાખાન, ડોબા દવાખાન,
ભેંસ
શ્યા
ડોબા દવાખાન આવે. સરકારી સરકારી સરકારી.
સરકારી જતા તે પેલું
મારું
સિવલમાં સિવલમાં.
ભેંસોના ડોક્ટરો જોડે નતા ગયા ને?
સિવિલ
હા,
એટલે કેટલું વાજ્યું છે હોય? હા,
બહુ વાંચ્યું, બહુ વાંચ્યું.
છો ડેડ કરો છો. હા,
સારું. બુધાલાલ, બુધાલાલ,
પેલું કાગળિયું લાવો, ફાઇલ એમ કહું છું.
આગળ
ડોક્ટરની ફાઇલ આલી વળી
ઓહો, ફાઇલ હોય લાવજો. પેલી દવા બધા જો ભાભી બોલાવજો.
જો ડાક્ટરની ફાઇલ તો ડાક્ટરને પાછી લઈ લીધી,
ભાભી, એ ભાભી,
પાછી લઈ લીધી, નહીં આલી?
પાછી લઈ લીધી.
એવું
હા, હાલ ના સિવલમાં જ શું થાય છે?
ચલો ખર્ચો થયો આ બધો
સિવલમાં નહીં ખર્ચો
તો પછી કૂતરોના પૈસા તેમ નહીં પડ્યા હે.
હા
ના, એટલે
હા,
હા, હું કહું,
બીજો ખર્ચો પેલું લોહી બોય ચડાય તો લોહી બીજે જ લાવવું પડે.
દવા
બીજે શું લાયા હતા?
હા બુધાભાઈ,
એ બીજી બીજી દવાખાને લાવે
બુધાભાઈ, ભાભી સટકી ગયો લાગે.
પરથી સેટિંગ કરી આલી તું.
પરથી ને તો
ભાભી ઘેર છે નહીં?
શું જો ભાભી, શું જો?
એ વાળામાં વાળામાં મન તો બોલા જ નહીં. હા, હમ હમ પાટો ખેંચો. હું પાટો. હા, રાજો પાટો, પાટો છોડજો, પાટો છોડ ના,
પેલા સોળવું જોવું તો પડે કેટલું વાગ્યું,
કેટલું
પાટો છોડજો.
કેટલું વાગ્યું છે ગોઠભાઈ, જોવું પડે કે
વાજ્યું તપાસ.
આ મહી નાખ્યો ભાઈ, મહી
બધું સોળો. હા હા, એ તો જોઈએ કે
ના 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 ના,
નાખશો, મહી નાખ.
જોઈએ, બધું છોડી નાખો પેલા, તો મારે ફોગાઈ જાય પાછું.
નહીં મારવાના હો. જોવું તો પડે કે નકર પાછું ફોગાઈ જાય પાહું. ઓહો, પાટો થોડી હવા ખાય, મટી ગયું.
આમ આમ મટી જ ગયું છે.
મટી ગયું
હા,
ઓહો હારું, ઓહો હો, જો ખાસું મટી ગયું.
તમારે તો બધું રૂઝાઈ ગયું છે ગોઠભાઈ.
ઓહો હારું,
હાલો, તમે તો સારો ખોરાક કર્યો લાગે.
ગોડભાઈ, છે સોલવાનું બોલવાનું તો સ નહીં.
બેઠો મારશો, બેઠો મારશો, બેઠો
હા,
હું થયું બતાવજો, ઊભું થઈ ગયું શોકન વળ ભાજી છે.
બેઠો મારશો. પણ હા, કોકું
હા, શું બોલી જજો જે હોય.
કમ્પ્લીટ થયા આ તો, કમ્પ્લીટ છે આ તો.
હા,
હું હતું?
કશું નહીં.
ઠોસ ઠોસ.
ચોજુ બૈરું.
પાછું આવી રહ્યું,
માર પાન લે.
હા, પૈસા
આવી રહ્યું.
ઉભા રહો.
આલવાના હતા.
ઓય હા કો પણ
બોલ બોલ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
શું છે આ બધું નાટક બધો શું કર્યો છે તી? હાસુ બોલી જા, બેહી જા.
બેસ.
વૈસો વચ બેહી જા.
જે હાસુ બોલ કે ભોડામાં આવશે પાઇપ સીધી.
ચોકન જઈ કેમ
એમ નહીં બોલો બુતાલા, પકડજો.
હાર કહું છું, કહું છું, પણ કહું છું, કહું કહું છું, કહું છું, કહું
કે આવું કે આવું શક નહીં?
કેવું છે?
હા
કહું
બોલી જા, એમ નહીં બોલી જા.
હા બોલ બોલ, નકર તારે તો વડો.
હા કા બોલવા દે.
કૂતરોને લાડવા બનાવવાનું આ બધું ખરા ને હતા, બનાવવાના હતા, પણ આ ડોશીનો પ્લાન હતો ને મારો પ્લાન હતો.
હા,
તો કીધું ખરા ને ડોશીના લાડવા, કૂતરાના લાડવા બનાવવા નહીં અને પૈસા બે ત્રણ અડધા અડધા વેચી લઈએ, એને ભાઈને આલવાના હતા અને મારા ઘેર પૈસા નતા કે, એટલે કીધું તારે આપણો ઘેર પાટા લાવીને બોજી કાઢી દે.
ઓ તારે
અને પૈસા ખાઈ જઈએ એમ?
અરે મને તો બોધો ભેગો.
પૈસા ખાઈ ગયા, પૈસા ખાઈ ગયા.
ના ના, હોભરો, કશું કરવું નહીં.
હા,
ઉપર લ્યો તમે, તમે ઉપર લ્યો
હા કેમ
એમ નહીં શું ઉપર પણ
લઈ જવાનો છે.
હા બુધાભાઈ,
શું ઉપર
આવડા આવડા કટકા કરો,
હા
કૂતરો
કૂતરા નામ ના
નહીં,
ખવડાવી ગયા.
હું કહું
પણ નહીં
કટકા કરો.
પણ આ તમારા પૈસા વાપરી જાય, પણ ઘીનો ડબ્બો છો જો, ડબ્બો તો હશે
કટકા નહીં કરો.
જીનો ડબ્બો લ્યા.
કા તો કોમમાં વાપર.
ડબ્બો એમ ભાઈ નહીં મેકલાયો, એમ ભાઈ બધું એમ ભાઈ નહીં મેકલાયો.
ઓ તારી બધું તમારે હરી મેકલાઈ છે. લઈ લે, ઉપર લે, કાળો ઉપાડ,
જેના જેના કકડા કરી ના તો પેલા બધાને ખવડાવી.
હરખો ઉપાડ, ને સુધી પકડી ઉપાડ,
હા ભાઈ, પણ રવા દો, કીધું લાવી આવશે, પણ આલી દો પૈસા, આલી દો પણ.
ઉપાડ, ખબર નાખ, લે ખબર નાખ, ખબર નાખ, લે ખબર નાખ.
હા તો કે ખબર
અદર કરો અદર.
અરે આ ખબર નહીં નાખી તો આટલો તો સારી તારા કાળિયા બનાવવા શરીર શું કરવાના આટલું બધું તારું?
આમ તો અમે પગ ઊંચા કરી દીધા,
તઈ જોત કરે તઈ જોજે તે
ઉપાડ,
નીચે પગ ઊંચા કરી દીધા.
લઈ લે. આ ઉતરણ છે લ્યા, તને ખબર પડે છે લાડવા?
પણ થઈ છે, રવા દો પેલા.
આ પૈસા ખવાય લે ઉતરોના કૂતરોના પૈસા જોજે બાપરો કૂતરો.
લે લે લે, ડૂછો પડાઈએ પેલો ડૂછો.
હું દૂસરો રાહી પર, પણ દૂસરો રાહી પર આવો.
લે
બરોબર પણ
લે કૂતરા પકડી લાય, કૂતરા પકડી લાય.
લે,
ખબર પડતી નહીં હું.
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ, કાઢ,
નહીં, હાલ આલુ હાલ પૈસા કાઢાવો, કઢાવો બાબા,
કૂતરો નાહી ગયું.
પૈસા કાઢ, કાઢ, કાઢ.
કઢાવો, કઢાવો.
હાલ હાલ લાડવા કરી કૂતરોને અમે બેહી રહીએ હેડ ઘરમાં લઈ લે,
લાલો કઈ પૈસા, પૈસા.
લાડવા કર ને મુઠ્ઠો પડી નાકમાં રેતી નાખે.
હા હા, લાલો કરું.
ઊભો થા,
જીનો ડબો લાવે, જીનો ડબ્બો લાય.
હા
કાઢ પૈસા કાઢ.
બરોબર?
હા, કાઢું કાઢું.
જા ઘરમાં પૈસા કાઢ. હાલ હાલ ગમે તે કરો ખબરો, કૂતરોને હાફું નાખવા દેવું નહીં.
પેલા પેલા બાયના તો નાહી ના જાય.
ગમે તે કરાવીએ પણ લાડવા તો બનાવવાના બનાવવાના બનાવવાના.
બનાવવા જ છે, બનાવવાના છે.
બનાવવાના હું ઘરમાં જ જઉં છું હાલ જ.
એને બહારે બધું કરી નાખાવો, બરાબર?
પેલા બાયના થઈને નાહી ના જાય હો નેનજી.
એટલે મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, પણ ઉતરાયણ આવી છે, બરાબર આવે છે તો લાડવા કૂતરોને છે ને પૈસા ભેગા કરીને લાડવા બનાવજો, કૂતરોને ખવડાવજો અને
હોવ
થોડું હા પુણ્યનું કામ કરજો તાણે
હાસવજો કરજો અને હાસવજો, દોયડીએ હાસવજો અને કૂતરોને પશુ પક્ષી વેટાઈ જાય, બરાબર, બાપડો મરી જાય.
હોવ, મારા પોના નહીં વાગી દોરી.
તાર વાગી છે. એટલે વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો.
હેપી ઉત્તરાયણ.